હાલમાં થોડા દિવસ અગાઉ સુપ્રીમ કોર્ટ દ્વારા અનુસૂચિત જાતિઓ અને જનજાતિઓની અનામતમાં પેટા વર્ગીકરણ કરવા મામલે એક ચુકાદો આપ્યો છે, જેને લઈને આદિવાસી સમાજના લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. તેમજ આદિવાસી સમાજ દ્વારા એકવીસમી ઓગસ્ટના રોજ ભારત બંધનું એલાન પણ કરેલ છે. ત્યારે તાપી જિલ્લાના નિઝર તાલુકાના કેટલાક ગામોમાં ગ્રામજનોએ આ બંધને સમર્થન આપ્યું છે.
રોજ એસસી એસટીના જે સુપ્રીમ કોર્ટે આરક્ષણ અને સંવિધાનનો ચુકાદો આપ્યો છે તેના વિરોધમાં ભારત બંધનું એલાન કર્યું છે. તેમાં ગામડામાં પણ અહીં સમર્થન દેખાઈ રહ્યું છે. દુકાનો અને હોટલો બંધ દેખાઈ રહ્યા છે તેવું આપણને જણાઈ રહ્યું છે.
એસસી એસટીના વિરોધમાં એને લઈને અમે આજે અહીંયા કેસરપાડા ચોકી પર ભેગા છે અને આખા ભારતમાં અલગ અલગ સંગઠનોએ ભારત બંધનું એલાન આપ્યું છે. એ એલાનને અમારે નિઝર તાલુકા આદિવાસી પરિવાર વતી અમે જાહેર ટેકો કરીએ છીએ અને આવનારા જે સમયમાં જે પણ કાર્યક્રમો થશે એમાં અમે ટેકો આપીશું અને એની સાથે અમે આ પૂરા મુદ્દા સાથે જોડાયેલા છે. ટેકો આપીશું અને એની સાથે અમે આ પૂરા મુદ્દા સાથે જોડાયેલા છે.
ઓકે મહેન્દ્રભાઈ, આપણે જે સુપ્રીમ કોર્ટે ચુકાદો આપેલો છે અનામત અને સંવિધાનનો આપણા સમાજના વિરોધમાં, તેમાં તમને શું લાગે છે ભવિષ્યનું?
આ ચુકાદામાં જે ક્રિમિનલની વાત કરવામાં આવેલી છે અને વિભાજનની વાત કરવામાં આવેલી છે, એમાં આદિવાસીઓને અને દલિતોને વિભાજન કરીને પછી જે અનામત આપવાની વાત કરી હતી એમાં અનામત ખતમ થવા થઈ જવાનું છે એ નક્કી જ છે. અને સરકારશ્રી કે વારંવાર જે અનામત વિરોધમાં જે માગણીઓ થાય છે એનો એક આ ભાગ છે અને એટલા માટે ધીરે ધીરે આ અનામત ખતમ કરવાની આખી નીતિ અપનાવવામાં આવી રહેલી છે. સુપ્રીમ કોર્ટ હોય કે પછી સરકાર હોય. અને એટલા
મહેન્દ્રભાઈ, તમ મહેન્દ્રભાઈ લોકશાહીને તમને શું લાગે છે, ધીરે ધીરે લોકશાહી ખતમ થશે કે શું?
લોકશાહી છે અને લોકશાહીને ખતમ કોઈ તાકાત નથી કે દલિતો અને આદિવાસીઓ છે ત્યાં સુધી લોકશાહીને ખતમ કરવાની કોઈની તાકાત નથી. પણ ધીરે ધીરે સત્તામાં અમારા બેઠેલા લોકો ધ્યાન આપતા નથી, એના પરિણામ સ્વરૂપે આવા નિયમો લાવીને, આવા કાયદા લાવીને અમને નુકસાન કરવાના પ્રયાસ કરે છે, પણ અમે સાંકી લેવાના નથી.
Okay Mahendrabhai. Reporter Kunwarsinh Naik, Tapi Swaraj news, Nizar Kukarmunda.